કાગડા દેખાતા નથી હો. આવશે મમ્મીજી, સાચી ભક્તિથી મૂકો તો આવે. કા કા કા. કઈ આવશે ખાવા શ્રાદ્ધ? કા કા કા. તમે અહીંયા મોરલીન જેમ માથે ઊભા રહ્યો મમ્મીજી, તો કઈ કાગડો થોડો આવે એમ ખાવા. ઈ બી તો હોય ને તમારથી. તું ડાયની થવાને. હજી કાં ના આવે ખાવા મારા હાહુ? એમ તમારા હાથનું નહીં ખાવું હોય તો કયું ના તમે ન્યા ઊભા છો, વયા જાવ ને ઘડીક વાર અંદર તો આવે ને. એ ઉડે આવ્યો આવ્યો. ક્યાં? જોવા દેતા. તમારે આવ્યા જેવું જ નથી, તમે ગયા ને વયો ગયો. આવ્યો મમ્મીજી, જો આવ્યો. આ બેઠા બેઠા જોવો, જાતા નહીં ન્યા. એ હા, જો જો જો, જાય છે નજીક ખાવા. હા, ખાય છે હો. તો પછી હું તો કયું નહીં કહેતી હતી, પણ તમે ન્યા ખંડાઈ ગયા તા કયું ના બાલ્કનીમાં. હજી ભૂખો લાગે મમ્મીજી, લઈ પાછું દેતી આવું બીજું. હા, દઈ આવો જાઓ. ખાજો હો, જય શ્રી કૃષ્ણ. હાહુમાં ઉડી જા, આવતા રહ્યો ને. હા, હવે અસલ ખાય છે. આવું તો હું પોર હરાજ નાખતી કોઈ દી ખાધું નહીં. ઓણ ખીર મેં બનાવી.